માંડવીના ટોપણસર તળાવમાં રહેલ જળચર જીવોના બચાવ માટે માંડવી નગરપાલિકા સક્રિય. બંદરીય શહેર માંડવીના ઐતિહાસિક ટોપણસર તળાવ મધ્યે કાળઝાળ ગરમી સાથે બળબડતા તાપની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે તળાવનું પાણી ભારે માત્રામાં ગરમ થાય છે, જેથી નાના મોટા જળચર જીવોને જીવન જીવવા માટે પૂરતા ઓક્સિજનનું પ્રમાણ દિન પ્રતિદિન ઘટે નહીં અને વધુ પ્રમાણમાં જળચર જીવો મૃત્યુ ન પામે તે હેતુથી પ્રથમ રાઉન્ડમાં ચૂનાનો છંટકાવ કરવામાં આવ્યો હતો તથા બીજા રાઉન્ડમાં પૂર્ણ ઓક્સિજન સાથે ઠંડક મળી રહે તે માટે મહત્વપૂર્ણ પોટેશિયમ પરમેંગેનેટ અને જીઓટીન પાવડરનો છંટકાવ માંડવી નગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે નગરપતિ શ્રી હરેશભાઈ વિંજોડા, કારોબારી ચેરમેન શ્રી વિશાલ ઠક્કર, સત્તા પક્ષના નેતા શ્રી લાંતિકભાઈ શાહ, સેનિટેશન ચેરમેન શ્રી પિયુષભાઈ ગોહિલ તેમજ ટાઉન પ્લાનિંગ ચેરમેન શ્રી વિજયભાઈ ગઢવી, સદસ્ય શ્રી વિજયભાઈ ચૌહાણ તેમજ શ્રી જિગ્નેશભાઈ કષ્ટા, શ્રી પારસભાઈ સંઘવી, શહેર ભાજપના ઉપપ્રમુખ શ્રી નરેશભાઈ સોની તથા હેડ ક્લાર્ક શ્રી મનજીભાઈ પરમાર, શ્રી મુકેશભાઈ પૂરબિયા, શ્રી ભરતભાઈ ડાંગેરા, શ્રી નરેન્દ્રભાઈ જોશી, શ્રી રણછોડભાઈ ચૌહાણ, શ્રી અશ્વિનભાઈ ચૌહાણ, શ્રી આનંદભાઈ મકવાણા, શ્રી વિજયભાઈ સોલંકી, શ્રી અલ્તાફભાઈ ભર્યા તેમજ શ્રી જગદીશભાઈ ગુસાઈ વગેરે પદાધિકારીઓ તથા અધિકારીઓ જોડાયા હતા અને જીવદયાના કાર્યમાં સહભાગી થયા હતા.